હાય, ગંગેશ્વર મહાદેવ દર્શન કરવા આવ્યા છીએ અમે. ચલો બોલો હર હર ગંગે.
આ બેન્ચનો ફોટો લો.
બોલો હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
બોલો કમલેશભાઈ, હર હર મહાદેવ. હવે મહાદેવના દર્શન કરાવું તમને. ગેટ એન્ટ્રી જે ગંગેશ્વર મહાદેવ. હે ફ્રેન્ડ્સ, અમે ગંગેશ્વર મહાદેવ દર્શન કરવા આવી ગયા છે. બોલો ઓમ નમઃ શિવાય.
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 ઓમ નમઃ શિવાય. બોલો ઓમ નમઃ શિવાય. ગંગેશ્વર મહાદેવ. એ ઓટ છે એટલે અહીંયા પાણી આવ્યું નહીં. ઓટ છે એટલે પાણી આવ્યું નથી. ભરતી આવશે એટલે અહીંયા પાણી આવશે. શિવલિંગના જે શિવલિંગને સ્પર્શ કરે છે. અત્યારે ઓટ આવેલી છે એટલે તમને મહાદેવના દર્શન કરાવું. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ, નમઃ શિવાય, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ, ગંગેશ્વર મહાદેવ. મહાદેવના દર્શન કરવા પબ્લિક આવી છે. હર હર મહાદેવ,
તડકામાં શું ઉતારો છો?
તો દેખાય તો ખરું ને, પણ આમાં તો
હાય અમનભાઈ, મજામાં?
કેમ છો? મજામાં? કેવા થયા દર્શન? કેવા થયા?
હર હર મહાદેવ. સરસ થયા.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હવે પાણી આવે તો એવી રીતે બેસી રહીએ આપણે.
મસ્ત થયા ને દર્શન? હવે પાણી આવે ત્યાં સુધી બેસવું પડશે, કારણ કે ઓટ આવેલી છે એટલે.
તે તો અમાસના દાડે આવે તેવું બેસી રહેવાનું.
મંદિર જો સાઈડમાં બીજું નવું બનાવે છે.
આ ચાણ ઉપર પણ કોણ લખવા જાય? આ તો બેસવા માટે બનાવ્યો.
હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. નારિયેલ પાણી પીવા, જો નારિયેલ પાણી પીવા ચલો. ગંગેશ્વર મહાદેવના દર્શન કરીને નારિયેલ પાણી.